હેલો ફ્રેન્ડો, આજે તો અમારે ઘરે ભજીયા, પૂરી, શાક, ઢેબરા ને બધું જ બનવાનું છે. અમારી મમ્મીએ લોટ સાળવી લીધો છે, હવે લોટ તૈયાર કરી લેશે.
જબુ, તું પહેલે પકડને લાવી દે, લાવ. પકડ કઈ મેલ્યો?
પકડ કઈ મેલ્યો?
હા, ચપ્પુ કઈ મેલ્યું તે? હા, યાદ આવ્યું.
દોસ્તો, આજે તો અમે ભજીયા અને ઢેબરા બનાવવાના છીએ. લાઇટ ગયું. દોસ્તો, આ મારા મમ્મી નાની નાની આઈટમ બનાવે છે, કંઈ ખબર નહીં શું બનાવે છે, પણ બનાવે છે ખરા.
તો દોસ્તો, આજે અમારા ગામ દેવની પૂજા કરી છે અને પૂજા કરીને હવે પછી દરેક ઘરે આવી રીતે ઉજવણી કરવામાં આવશે. તો આ અમારી સંસ્કૃતિ છે.
તો દોસ્તો, હવે હું આ મવડાનું તેલ ડોળિયું એક તપેલીમાં ઓતી લઈશ અને પછી એને કડિયામાં ગરમ કરવા માટે મૂકી દઈશ. તો હું આ તપેલીમાં તેલ ઓતી લઉં છું.
મારા ખેતરમાં આ રીતે બનાવીને જમીનમાં દાટવામાં આવશે. શું લેવા અમે દાટ્યા જમીનમાં? શું લેવા દાટ્યા?
ઉજવણી કાઢે.
ઉજાણી કાઢે. ઉજવણી એટલે?
ઉજવણી કાઢે તો આવું ઉજવણી કાઢે તો જીવાત નહીં પડે.
કશું જીવાત નહીં પડે એટલે આ પેલા નાના નાના યાર એ બનાવીએ.
તો અમારા મવડાનું પાન છે. તો હવે અમારા ઢેબરા તળાવવાનું ચાલુ થઈ ગયું છે. ઢેબરા તળાઈ જાય પછી અમે વાડામાં ઢાબવા જશું અને પછી ભજીયા બનાવીશું. હવે મારી મમ્મી આ ઝીણું ઝીણું નાનું નાનું બનાવ્યું છે એ વાડામાં ડાબવા જશે, એને અમે ઉજાણી કહીએ છીએ.
હવે મારી મમ્મી ભજીયા કડિયામાં મૂકે છે અને તળાવવાનું ચાલુ થઈ ગયું છે માવડાના તેલ ડોળિયામાં. તો કેવા મસ્ત માવડાના તેલમાં તળાઈને કેવા ફૂલીને બહાર નીકળે છે ભજીયા, તો ખાવાની મજા જ આવવાની છે.
તો અમારા સરસ રીતે ભજીયા મુકાય છે કડિયામાં. તો અમારા ભજીયા બનીને એક ઘાણ તૈયાર છે. દેખો મિત્રો, માવડાના તેલમાં કેવા ભજીયા મસ્ત તળાય છે. આ મારું દેશી શુદ્ધ ડોળિયું. તો છોકરાઓ ભજીયા ખાવા લાગ્યા છે. એમાં એક છોકરી, મોટી છોકરીને ખાવા નહીં મળી, જુઓ એને કામ કરવાનું મળ્યું. એ કામ કરે છે. એક છોકરી રિસાઈ ગઈ છે એવું લાગે. બે છોકરાઓ જમે છે, ખાય છે અને એક છોકરીને ખાવા નહીં મળી, તો એને બહુ ગુસ્સો આવતો હશે મનમાં કે મને ખાવા નહીં મળી, એને શાક આપવા કીધી. હે જપુ, આને તો કપડાય નહીં પહેરતી. અક્ષુ, કઈ મજા આવે આ ખાય તને નહીં ખાવાનું થતું? હે, આજે કારેલાનું પણ શાક બનાવે છે, અમારા ભજીયા બનાવે છે અને પૂરીઓ બને છે. આજે તો મજા આવી ગઈ.
તો દોસ્તો, અમારા ભજીયા બની રહ્યા છે, પૂરી પણ બને છે અને સાથે સાથે આ કારેલા પણ અમે બનાવ્યા છે. તો અક્ષિકાને અમે કારેલા <laughs> બનાવવા કીધા છે, તો એને ખાવાનું હમણાં મળવાનું નથી, ભજીયા ખાવા નથી મળવાના, સાથે જોડે લઈને બેઠી છે. પણ આ એક એની નાની બેન છે ને, એ ખવડાવે છે મોઢામાં. એક મોઢામાં ખાતે લે ભજીયું, એક ભજીયાના મોઢામાં ખાતે, એક ભજીયાના મોઢામાં ખાતે લે લે જે એમ કે લે લે ખાઈ લે એમ કે લાલ પડતી હશે એને તો. હે, રડવાની જ છે એમ લાગે હમણાં તો. હે, રડવાની.
અને મારા પપ્પા ભજીયા ખાવા માટે આવી ગયા છે અને આખી થાળી અમને ખાલી જ કરી દીધી છે, પણ બીજા બને છે, હવે અમે ખાશું. એને મારા પપ્પા બહાર જઈને ખાશે.
આ જાપુ શું કરે? જાપુ ઉગાડ પુગાડ શું કરે? કપડે નથી પહેરતી, નિશાળે જાય ને આવીને કાઢી મેલે. તો દોસ્તો, અક્ષિકાએ પણ કારેલા કાપી દીધા છે. હવે એ જમવા જશે. જાઓ જમ્યા. હા કે નહીં? ભજીયા ખાયા? ભજીયા લાલ પડતી હશે હમણાં તારે મોઢામાં. એ હે ભજીયા ખાયા? ભજીયા જા, બસ કાપી દીધા કારેલા, પતી જા. હવે થાળી લઈને બેઠી. પપ્પા કંથી લઈ આવ્યા? અક્ષયને ખાવાની મજા આવી જવાની. હા, ભજીયા લીધી જા ભજીયા. હે નહીં ખાતી કે પછી ખાવાની? પછી કેતી છે વધારે ખાવું એમ કેતી છે. હે શરમાય છે આ તો. સોરી, ચોથા ધોરણમાં ભણે ભાઈ. હે તો દોસ્તો, અમારા ભજીયા બની ગયા છે અને અક્ષિકા પણ હવે જમવા બેસી ગઈ છે અને શરમાય બહુ છે. હે જપુ હસે છે. હે જપુ, બે છે, જુમાઈ ગણી છે નહીં. તો મારા પપ્પા બહાર બેઠા બેઠા ભજીયા ખાય છે. તો દોસ્તો, આજે અમે મવડાના તેલમાં ભજીયા, પૂરી અને પાપડી પણ બનાવી છે. આ જુઓ, આ ભજીયા બનાવે છે, ભજીયા બનાવ્યા છે, પાપડી બનાવી છે અને પૂરી બનાવી છે. કારેલા હવે બનાવવાના છીએ. તો દોસ્તો, અમે મવડાના તેલમાં જ બનાવ્યું છે, ડોળિયામાં. અને અક્ષિકા ભજીયા ખાય છે. મમ્મી હારે હમણાં રેવા નથી દેવાની છે, ખાઈ દેવાની છે બધું. તો દોસ્તો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને.